નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાત કોંગ્રેસમાં ભડકો, કિરીટ પટેલની રાજીનામાની ચીમકી, કહ્યું કે નિર્ણય લેતા પહેલા કોઈ પૂછતું પણ નથી. ગૌતમ ગંભીરનો વાળ પણ વાંકો નહીં થાય, કોચ બદલવાની અટકળો બાદ બચાવમાં ઉતર્યા મોટા અધિકારી. જામનગર મહાનગરપાલિકાના પૂર્વ વિપક્ષી નેતા પર જીવલેણ હુમલો થયો, કોર્પોરેટર સહિત છ સામે ગુનો નોંધાયો. પચીસ લાખ ઘરોમાં વીજળીનું બિલ ઝીરો, પ્રધાનમંત્રી સૂર્ય ઘર મફત વીજળી યોજનામાં ફ્રી ત્રણસો યુનિટ સાથે અઠ્યોતેર હજારની સબસિડી મળશે, સરકારનો મોટો દાવો. ગુજરાતના માર્ગો રક્તરંજિત થયા, બનાસકાંઠા અને ધાંગધ્રામાં બે ભયાનક અકસ્માત સર્જાતા ચાર વ્યક્તિના કરુણ મોત. આરતી સાંગાણીનો એક પણ કાર્યક્રમ નવા નહીં થઈ દે, હવે લવ મેરેજ વિવાદ બાદ મામલે હવે સુરતમાં સિંગરનો ભારે વિરોધ કરવામાં આવ્યો. રશિયા યુક્રેન સીઝ ફાયરની છેલ્લી આશા પર પણ હવે પાણી ફરી વળ્યું, ટ્રમ્પ ગુસ્સે થઈને કહ્યું કે આવું તો ના જ કરાય. શરદ પવારના પુત્રી કેન્દ્ર સરકારમાં બનશે મંત્રી, દિગ્ગજ નેતાની થવાની નેતા થવાની દાવાથી જ મહારાષ્ટ્રમાં રાજકારણમાં હલચલ મચી. હિમાલયના હિમનો દુષ્કાળ, કેદારનાથના બદ્રીનાથના પહાડોમાં હજુ સુધી સ્નોફોલ નહીં. બાંગ્લાદેશના પ્રથમ મહિલા વડાપ્રધાન ખાલિદા જિયાનું નિધન, એંશી વર્ષની વયે લીધા અંતિમ શ્વાસ. ધીમે ધીમે નવી મહામારી તરફ ભારત, શરીર પર નહીં થાય દવાની અસર, પ્રધાનમંત્રી મોદીએ પણ કરી અપીલ. ગુજરાતથી ઓમાન જઈ રહેલું દુનિયાનું સૌથી વિશેષ જહાજ, જીપીએસ કે એન્જિન નથી, હાથથી કરાયું છે તૈયાર. રશિયાનો મોટો દાવો, એકાણું ડ્રોનથી રાષ્ટ્રપ્રમુખ પુતિનના નિવાસસ્થાન પર હુમલોના પ્રયાસ અને ઝેલેન્સ્કીએ કહ્યું કે તદ્દન ખોટું. બેટરીના લીધે ચાંદીના ભાવ વધી રહ્યા છે, ચીનના મોટા નિર્ણયથી ઇલોન મસ્ક પણ થઈ ગયા ચિંતિત. પહેલા તમારા દેશની જ પરિસ્થિતિ જુઓ અને લઘુમતીઓ મુદ્દે આક્ષેપ કરનારા પાકિસ્તાને ભારતને આપ્યો જોરદાર જવાબ. અંબાજી મંદિરના હવે પાંચ મીટર સુધીની ધજા જ ચડાવી શકાશે, ભક્તોની સલામતી માટે લેવાયો મોટો નિર્ણય. યુક્રેન પુતિનના ઘર પર ડ્રોન હુમલો કરાયો, રશિયાનો દાવો, વાટાઘાટો ખોરવાશે, શાંતિ સમજૂતી પર ફરી વિચાર કરીશું, પુતિને ટ્રમ્પને જાણ કરી. કુલદીપ સેંગરને કોઈ પણ કેસમાં જેલમાંથી ના છોડશો, સુપ્રીમ કોર્ટનો આદેશ કરવામાં આવ્યો જાહેર. અમેરિકાનો વેનેઝુએલા પર મોટો હુમલો, મોટો પ્લાન્ટ હવે ખતમ કર્યાનો ટ્રમ્પનો દાવો, અમેરિકન દળોની વેનેઝુએલાની આગવી શૈલીમાં મેરી ક્રિસમસ. અમેરિકા, કેનેડા પછી જર્મનીમાંથી પણ હવે ભારતીય વિદ્યાર્થીઓનું રિજેક્શન વધ્યું, ભારતીય વિદ્યાર્થીઓ માટે મુશ્કેલ બનતું ફોરેન સ્ટડી. અયોધ્યામાં દક્ષિણ કોરિયાઈ રાણી હેગો હાંગગાઓકનું કનેક્શન, સ્થાપિત થઈ શકે છે કાંસ્ય મૂર્તિ.
પુતિન સાન્તાક્લોઝ બન્યા, વિવિધ દેશોના નેતાઓને વિવિધ ભેટ આપી. ઉત્તર કોરિયાના કિમ જોંગ ઉનને તલવાર ભેટમાં મોકલી. આંચકાજનક સમાચાર સામે આવ્યા. સત્તર વર્ષ લંડનમાં રહેલા તારિક રહેમાનની પાર્ટી દેશમાં શરિયા કાનૂન લગાડશે. બાંગ્લાદેશથી મોટા સમાચાર આવ્યા. ચૂંટણી પૂર્વે જમાતે ઇસ્લામી સાથે ગઠબંધન અને વિદ્યાર્થી નેતાનામાં તડા થયા. રિવર્સ લેતા સમયે બે બસે અનેક લોકોને કચડ્યા, ચાર લોકોના મોત, નવ ઇજાગ્રસ્ત. મુંબઈમાં ભાંડુપમાં મોટી દુર્ઘટના બની. ગુજરાતમાં દારૂની પરમિટના ભાવ વધ્યા છતાં અરજીમાં ધરખમ વધારો. સૌથી વધુ અમદાવાદમાં અરજી કરવામાં આવી. મુંબઈમાં બેસ્ટની બસે અનેક લોકોને કચડ્યા, ચારના મોત અને નવની ઈજા. આરોપી ડ્રાઈવરની કરવામાં આવી ધરપકડ. ભારતીયોના ઘરોમાં દેશની જીડીપી કરતાં વધુ સોનું, કિંમત પાંચ ટ્રિલિયન ડોલરને પાર. રિપોર્ટમાં થયો મોટો ખુલાસો. આધાર કાર્ડ વિના ટ્રેનની ટિકિટ મળવી મુશ્કેલ, હવે તો ઓનલાઈન બુકિંગ માટે આઈઆરસીટીસીનો નવા આદેશ કરવામાં આવ્યા જાહેર. ડોક્ટરની સલાહ વિના આડેધડ દવા લેતા હોય તો હવે છતી જજો, ખાસ સાવધાન. સમાચાર આવી રહ્યા છે મોટા અને પ્રધાનમંત્રી મોદીએ પણ કરી મોટી અપીલ. ભારતે દુખતી રગ દબાવતા તરફડવા લાગ્યું પાકિસ્તાન, કહ્યું કે પાણીને હથિયાર ન બનાવશો. ચીન પાકિસ્તાનની ઊંઘ હરામ થઈ, ભારતે ઓગણએંશી હજાર કરોડના સંરક્ષણ સોદાને આપી મંજૂરી. નવા વર્ષ પહેલા દેશભરના મંદિરોમાં ભક્તોમાં મહેરામણ ઉમટ્યો, વીઆઈપી દર્શન બંધ, વૃંદાવન ન આવવાની અપીલ કરવામાં આવી. મોટું મન બતાવીને પાછા આપી દો. ઉત્તર પ્રદેશના ભાજપ અધ્યક્ષના કાર્યક્રમમાં રૂપિયા પચાસ હજારનું બંડલ ચોરાઈ ગયું. અરવલ્લી કેસમાં સુપ્રીમ કોર્ટનો પોતાના જ આદેશ પર સ્ટે લગાવવામાં આવ્યો, તમામ ભલામણ ટિપ્પણી રદ કરવામાં આવી. દેશભરમાં શીતલહેર જોવા મળી. ઉત્તર ભારત ગાઢ ધુમ્મસના સકંજામાં, ઉત્તર પ્રદેશની સ્કૂલોમાં રજા અને મધ્યપ્રદેશ, ઝારખંડમાં કાતિલ ઠંડી. વૈજ્ઞાનિકોએ ભારતીયોને આપી મોટી ચેતવણી, શરીર પર નહીં થાય દવાની અસર. પ્રધાનમંત્રી મોદીએ પણ કરી મોટી અપીલ. એશિયા કપની ટ્રોફી જોઈતી હોય તો ભારતે આ કામ કરવું પડશે જ. હવે મોહસિન નકવીએ બેશરમીની હદ વટાવી દીધી. ઇલેક્ટ્રોનિક્સ સેક્ટરમાં ભારતનો નવો પાવર, અઠ્યાસી ટકા આયાત પર નિર્ભર પીસીબી સેક્ટર હવે બનશે એક્સપોર્ટ હબ. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનના સત્તાવાર નિવાસસ્થાન પર એક મોટર ડ્રોનનો હુમલો કરવામાં આવ્યો. ગોપાલ ઇટાલિયાની હાજરીમાં પૂછ્યા વગર ભાજપના કાર્યકર્તાઓએ આમ આદમી પાર્ટીમાં જોડી દેતા ખેલ થઈ ગયો. હવે ફ્લાઇટ રદ થાય તો પૂરેપૂરું રિફંડ મળશે. વિલંબની ઉલા ઊંડાણમાં જ મુસાફરોને નાસ્તો અથવા તો ભોજન પણ આપવું પડશે. જામનગર જિલ્લાના પંચાયતના બેદરકાર ત્રણ અધિકારીઓને સરકારમાં પરત મોકલવાનો ઠરાવ, રૂપિયા એકનો ટોકન દંડ. સરકારી નોકરીની તૈયારી કરનારાઓને નવા વર્ષે મળશે મોટી તક. રેલવેમાં બાવીસ હજાર પદો પર થશે મોટી ભરતી.
પાટણ કોંગ્રેસમાં ભડકો જોવા મળ્યો. કિરીટ પટેલના બગાવતી સૂર, કહ્યું કે બે હજાર સત્યાવીસમાં કોંગ્રેસના સુપડા સાફ થઈ જશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રશિયન રાષ્ટ્રપતિના નિવાસસ્થાનને નિશાના બનાવવા અહેવાલો પર ચિંતા વ્યક્ત કરી. પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમદાવાદ સ્ટેશનથી ઉપડતી ટ્રેનોના ટાઈમ ટેબલમાં કરાયો મોટો બદલાવ. હળવદમાં ત્રણસો ને ચુમ્માલીસ વીઘા જમીન પચાવી પાડનાર મુખ્ય સૂત્રધાર રમેશ કોળી પોલીસ ગિરફ્તમાં અને અનેક નામ ખુલવાની મોટી શક્યતા. ખેતીની જમીનના કાયદામાં આમૂલ પરિવર્તનની તૈયારી. હવે ગુજરાતમાં બિન ખેડૂતો પણ ખરીદી કરી શકશે જમીન. બીએમસી ઇલેક્શનને લઈને મોટા સમાચાર સામે આવ્યા. કોંગ્રેસે સિત્તેર બેઠકો પર પોતાના ઉમેદવારો ઉતાર્યા. રાજ ઠાકરેની વધી ચિંતા. ગુજરાતમાં એસઆઈઆરની કામગીરીથી રાજકીય ખળભળાટ મચી ગયો. લાખો મતો ઘટતા ધારાસભ્યો અને મ્યુનિસિપલ કોર્પોરેટરોને હારનો ડર. બજારમાં ઉતરતા જ ક્રેશ થયો આ શેર. હવે તો પહેલા જ દિવસે ચોવીસ ટકાનો ઘટાડો, રોકાણકારો મૂંઝવણમાં આવ્યા. નવા વર્ષ બે હજાર છવ્વીસમાં માલામાલ કરશે આ પાંચ શેર. છેતાલીસ ટકા સુધીના રિટર્નનો અંદાજ, બ્રોકરેજ આપ્યું ગ્રીન સિગ્નલ. પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થશે આઠમું પગાર પંચ. પગારથી લઈને પેન્શન અને ડીએ પર સામે આવી મોટી અપડેટ્સ. ભર શિયાળે ગુજરાતમાં અનેક વિસ્તારમાં વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી જાહેર. સૌરાષ્ટ્રના વિસ્તારમાં વરસાદ વરસશે. નવા વર્ષથી તમામ કોર્ટમાં એ ફોર સાઇઝનો કાગળ વપરાશે. હાઈકોર્ટના પરિપત્રની તારીખ પહેલી જાન્યુઆરીથી અમલવારી કરવામાં આવશે. ગુજરાતમાં માવઠાની આગાહી. આજથી પહેલી જાન્યુઆરી સુધી કમોસમી વરસાદના ઝાપટા વરસી શકે છે. સુરતમાં સિંગર આરતી સાંગાણીના પ્રેમ લગ્નનો વિરોધ હવે સ્ટેજ સુધી પહોંચ્યો. લગ્ન પ્રસંગમાં ડાયરાનો કાર્યક્રમ રદ કરવામાં આવ્યો. બીએમસી ચૂંટણી માટે ઠાકરે બંધુઓની ઉમેદવારી યાદી જાહેર. ઉદ્ધવ ઠાકરેના એકસો પાંત્રીસ અને રાજ ઠાકરેના બાવન ઉમેદવારો મેદાનમાં. બીએમસી ચૂંટણી માટે મહાયુતિ વચ્ચે બેઠકો યોજવાની ફાઇનલ. હવે ભાજપ અને શિવસેના એકસો સાડત્રીસ સીટ પર લડશે ચૂંટણી. હવે ત્રણ સવારે બેસનારાઓની ખેર નથી. કલમ એકસો ચોરાણું સી હેઠળ થશે મોટી કાર્યવાહી. ડ્રાઇવિંગ લાયસન્સ ત્રણ મહિના માટે સસ્પેન્ડ અને એક હજાર રૂપિયાનો દંડ થશે. ગરીબ પરિવારો માટે ખુશખબર આવી. જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં તૈયાર થશે પ્રધાનમંત્રી આવાસની નવી યાદી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.